અ, અમારા અ, સૈનિક જશપાલસિંહ અ, જે રજા પર આવ્યા હતા, જે સર્વિંગ સોલ્જર છે, એ રજા પર આવ્યા અને એક દિવસે એમને હિંમતનગરની અંદર ટ્રાફિક પોલીસ દ્વારા પકડીને જે રીતે માર મારવામાં આવ્યો અને ત્યારબાદ હોસ્પિટલની અંદર એને એડમિટ કરવામાં આવ્યો અને એડમિટ કર્યા પછી જે એમએલસી કેસ થાય છે એની અંદર ડૉક્ટર એને નોન ઇન્જરી ડિક્લેર કરે છે અને નોન ઇન્જરી ડિક્લેર કર્યા પછી એ સૈનિકને જ્યારે લઈ જવામાં આવે છે મિલિટરી હોસ્પિટલની અંદર, તો એ મિલિટરી હોસ્પિટલની અંદર એને મેજર ફ્રેક્ચર અને પસલીની અંદર ફ્રેક્ચર મળે છે. તો આ જુઓ, ગુજરાત રાજ્યની પોલીસ અહીંયા કેવી રીતે મેન્યુપ્યુલેશન કરી રહી છે ફક્ત એક જવાન, પોલીસના જવાનને બચાવવા માટે, પરંતુ માજી સૈનિકોને, સૈનિકોના પરિવાર અને સૈનિકો સાથે કેવો ત્વેષ ભરો આ લોકો વ્યવહાર રાખે છે. આ વ્યવહાર આ ગુજરાતની અંદર માજી સૈનિકો ક્યારે સહન નહીં કરે. આજે તમે જોયું, હિંમતનગર આખું બાનમાં લીધું હતું અમારા માજી સૈનિકોએ. અને આગળ પણ આપ સૌને ચેતવણી આપીએ છીએ કે કોઈ પણ પોલીસ વાળો અને કોઈ પણ એવો વ્યક્તિ જે સૈનિકના સન્માનને ઠેસ પહોંચાડશે તો માજી સૈનિકો એમના વિસ્તારમાં જઈને, એ જ્યાં કામ કરે છે ત્યાં જઈને એમનો ન્યાય અપાવશે અને જે ગુનેગાર છે એને સજા અપાવશે. મારું નામ વિનય ચૌહાણ.